નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના પુરસા કાંકરિયા રોડનું ધારાસભ્યના કરકમલો દ્વારા ખાતમુહૂર્ત. તાલુકાના પુરસા કાંકરિયા, માનસંગપુરા ગામોનો વર્ષોથી મૂંઝવતા પ્રશ્નનો આવ્યો અંત. ચોમાસાની ઋતુમાં વરસાદ અને પૂરના પાણીથી બેટમાં ફેરવાતા અને સંપર્ક વિહોણા બની જતા ગામોના વિકાસને મળશે નવો વેગ. કંઈક વર્ષોથી અનેક ધારાસભ્યો, રાજકીય આગેવાનો, પાર્ટીઓ અને અધિકારીઓ, ગ્રામજનો દ્વારા અનેકવાર રજૂઆત કરવા છતાં પ્રાણ પ્રશ્ન હલ ન થતા ત્રણ ગામોની જનતાનું સાંભળનાર કોઈ ન હતું. પરંતુ વિધાનસભામાં દેવકિશોર સ્વામીજીએ વિસ્તારની બાગડોર સાંભળતા પ્રજામાં નવી આશાનો સંચાર થયો હતો. ગાંધીનગર ખાતે જે તે વિભાગમાં વારંવાર પુરસા રોડના પ્રશ્નોની રજૂઆત કરતા રોડને મંજૂરી મળી હતી, જે વર્ષો જૂનું સ્વપ્ન સાકાર થતા પ્રજામાં એક નવો ઉત્સાહ અને આનંદ જોવા મળી રહ્યો છે. આજરોજ પુરસા રોડ ચાર પોઈન્ટ એંસી કરોડના કામના ગ્રાન્ટ અને IT આમોદની નવા આધુનિકરણના પ્રોજેક્ટની એકસો ચોરાણું કરોડની ગ્રાન્ટ સરકાર દ્વારા મંજૂર થતા વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામીજીના કરકમલો દ્વારા શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં વિસ્તારના ધારાસભ્યના અધ્યક્ષપણા હેઠળ પુરસા કાંકરિયા, માનસંગપુરા ગામના સરપંચો, આગેવાનો, અગ્રણીઓ, ભારતીય જનતા પાર્ટીના તાલુકાના હોદ્દેદારો સહિત ઉપસ્થિત રહી ખાતમુહૂર્તના પ્રસંગને શોભાન્વિત બનાવ્યાના સમાચાર પ્રાપ્ત થયા છે. Reporter Ramesh Parmar, Kanam express news, Jambusar.
રોજ આમોદથી પુરસા જતો રોડ લગભગ ચાર કરોડ ને એંસી લાખ જેટલી મોટી રકમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ રસ્તાની વર્ષોથી આ વિસ્તારના અનેક લોકોની માંગ હતી, જે આજે જ્યારે પૂર્ણ થઈ છે ત્યારે હું માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તેમજ પંચાયતના સૌ અધિકારીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને આજે જ્યારે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ત્યારે આ વિસ્તારના તમામ આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ, સૌ કાર્યકર્તાઓ, ચૂંટાયેલી પાંખના સૌ સભ્યો હાજર રહી આ પ્રસંગને ખૂબ દીપાવ્યો. આ રોડ થવાથી આવનાર દિવસોની અંદર આ અનેક વિસ્તારના લોકોને તેમજ પુરસા કાંકરિયાના જે લોકોની વર્ષોની માંગ હતી, આજે જ્યારે પૂર્ણ થઈ રહી છે ત્યારે હું આ નિમિત્તે સૌ કાર્યકર્તાઓને, સરકારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.